કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયનું જે Dritiya satrant parixa 2025નું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. આ ધોરણ 8ના Dritiya satrant parixa 2025ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 8ના ગુજરાતી વિષયના Dritiya satrant parixa most IMP paper, જેના કુલ ગુણ છે 80. પ્રશ્ન નંબર 1, આપેલ ફકરાને આધારે નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 5. એ ફકરા પરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર 1, રાજા રૂપસિંહ માટે આ ફકરામાં વપરાયેલા વિશેષણ શોધી લખો. લોકપ્રિય, પ્રજાવત્સલ, દયાળુ, તત્પર, ચિંતિત. નંબર 2, વેશપલટો કરવો એટલે શું? તો કે વેશપલટો કરવો એટલે છુપાવવા માટે કપડાં, વેશભૂષા, અવાજ વગેરે બદલવા. રાજા રૂપસિંહ રાત્રે સામાન્ય માણસોની જેમ વેશભૂષા પહેરીને શહેરમાં ફરતા હતા, જેથી કોઈ તેમને ઓળખી ન શકે અને તેઓ લોકોના સાચા વિચારો અને સમસ્યાઓ જાણી શકે. નંબર 3, રાજા રૂપસિંહને પ્રજાના સુખની ચિંતા શા માટે થતી હતી? તો કે રાજા રૂપસિંહ ખૂબ જ પ્રજાવત્સલ હતા અને તેમના મનમાં હંમેશા તેમની પ્રજાના કલ્યાણની ચિંતા રહેતી હતી. તેઓ ઈચ્છતા હતા કે તેમની પ્રજા સુખી અને સમૃદ્ધ રહે. નંબર 4, રાજા રૂપસિંહ વેશપલટો શા માટે કરતા હતા? રાજા રૂપસિંહ વેશપલટો કરીને રાત્રે શહેરમાં ફરતા હતા, જેથી કોઈ તેમને ઓળખી ન શકે અને તેઓ લોકોના સાચા વિચારો અને સમસ્યાઓ જાણી શકે. તેઓ ઈચ્છતા હતા કે લોકો તેમની સામે ખુલીને વાત કરે અને તેમના દુઃખો જણાવે. નંબર 5, આપેલ ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધી લખો. હૈયું પીગળી જવું, મદદ કરવા તત્પર રહેવું, ચિંતા કર્યા કરવી, સતાવ્યા કરવું. પ્રશ્ન નંબર 2, નીચે આપેલ કાવ્ય પંક્તિનું પદ્યમાંથી ગદ્યમાં લેખન કરો, જેમના ગુણ 4. નંબર 1, જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે. તો જવાબ આવશે ધૂપ પોતાને સળગાવીને સુગંધ ફેલાવે છે અને બધું સુગંધિત કરી દે છે. નંબર 2, ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ. હે ઈશ્વર, અમે તમારું ભજન કરીએ છીએ, તમારું નામ સૌથી મહાન છે. નંબર 2, ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. ભૂખ્યા માટે ભોજન બની જાઓ, તરસ્યા માટે પાણી બની જાઓ. નંબર 4, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે કે ઝીણા ઝરમર વરસે મેઘ. આકાશમાં ઝીણી ઝબૂકતી વીજળી ચમકે છે અને ઝીણા ઝરમરતા વરસાદના ટીપાં વરસે છે.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે Dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર કે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ, જે એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા. અસાઇનમેન્ટ, જે બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ ઉપલબ્ધ, એક વિષયની કિંમત માત્ર 40 રૂપિયા. બ્રાન્ડિંગ, આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે મેળવવો પ્રશ્નપત્ર માત્ર 20 રૂપિયામાં અને ફોન કરો કે વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે કોલ કરી શકો છો 7046222254. પ્રશ્ન 3 અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેમના ગુણ 5. નંબર 1, ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનારો સંકલ્પ કયો હતો? લેખકનો ચા ન પીવાનો સંકલ્પ ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર હતો. નંબર 2, વલ્લભભાઈનો જીવન મંત્ર શો હતો? સાદું જીવન અને ઉચ્ચ વિચાર. નંબર 2, અંજન સાકર શામાંથી શોધતો હતો? કોલસામાંથી. નંબર 4, પાર્વતીબહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? દાદાજીના. નંબર 5, બહેનનો પત્ર પાઠના લેખકનું નામ લખો. મણિલાલ હ પટેલ. નંબર 2, નંબર પ્રશ્ન બ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેમના ગુણ 4. નંબર 1, કવિ કોને મરજાદી કહે છે? તો કવિ ઉંબરાને મરજાદી કહે છે. નંબર 2, સંતાનોને વળાવવા કોણ ગયું? સંતાનોને વળાવવા બા ગયા. નંબર 3, શ્રીકૃષ્ણ ઉલાળીને સુદામા પાસે શું લઈ લીધું? તો શ્રીકૃષ્ણએ ઉલાળીને સુદામા પાસેથી તાંબુ પાત્ર લઈ લીધું. નંબર 4, કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. પ્રશ્ન 4 અ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમના ગુણ 6. નંબર 1, લેખિકા જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન છે શું છે? શા? નંબર 2, નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? નંબર 3, બાબુ સાથે મનુએ ત્રણ કેળા કેવી રીતે વહેંચીને ખાધા? આગળનો પ્રશ્ન બ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમના ગુણ 6. નંબર 1, લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવિત્રી કયો ભાવ પ્રગટ કરે છે? તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 2, દુઃખો વિશે કવિ શું કહે છે? નંબર 3, તમને કેવો મિત્ર ગમે? શા માટે? પ્રશ્ન નંબર 5, નીચે આપેલ પ્રશ્નોના વિગતે જવાબ લખો, કોઈપણ ત્રણ, જેમના ગુણ 9. નંબર 1, ઘરમાં તમે એકલા સૂતા છો અને એક ચોર ઘરમાં ઘૂસી આવે તો તમે શું કરશો? ત્યાર પછી નંબર 2, શ્રીકૃષ્ણના વૈભવનું વર્ણન કરો.
નંબર 3, કોઈ એક હાઇકુનો ભાવાર્થ સ્પષ્ટ કરો. નંબર 4, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા? શા માટે? પ્રશ્ન 6, નંબર 1, તમારા જન્મદિવસની ઉજવણી માટે આમંત્રણ આપતો એસએમએસ તમારા મિત્રને લખો, જેમના ગુણ 5. તો જે અહીં તમને એસએમએસ લખી અને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકમાં પણ આ રીતના લખી શકો છો. ત્યાર પછી તેની અથવાની અંદર છે કે તમે મોબાઈલમાંથી સાંભળેલો કે વાંચેલો કોઈ પણ એક ટૂચકો લખો, જેમના ગુણ 5. પ્રશ્ન નંબર 7, નીચે આપેલ પ્રશ્નોનો સવિસ્તાર જવાબ લખો, જેમના ગુણ 5. નંબર 1, તમે મુલાકાત લીધેલ કોઈ એક સંસ્થા વિશે વિગતે લખો. તમે જે મુલાકાત લીધેલી હોય છે જે સંસ્થા વિશે તમારે અહીં લખવાનું છે. પ્રશ્ન નંબર 8, નીચે આપેલ કોઈ પણ એક વિષય પર નિબંધ લખો, જેમના ગુણ 8. નંબર 1, અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ, જેમના વિશે અહીં તમને લખી અને આપેલું છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી છે બીજો નિબંધ અહીંયા આપેલો છે, ઉનાળાનો બપોર. તે પણ અહીં તમને આખો વિગતવાર લખી અને આપેલો છે, જે તમે જોઈ શકો છો અને તે પણ તમે તમારી નોટબુકમાં તમે સારા અક્ષરે લખી શકો છો. ત્રીજું છે માતૃભાષાનું મહત્વ. તે નિબંધ પણ અહીં તમને વિગતવાર લખીને આપેલો છે, જે તમે જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. પ્રશ્ન નંબર 9, નીચે આપેલ બિલ આધારિત પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 5. અહીં બિલ પ્રમાણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો જોઈએ નંબર 1, તેમાં અહીં તમને આપેલું છે કરણભાઈને કેમ મફતમાં ખાતર નહીં મળ્યું હોય? તો કરણભાઈએ 1000 કરતાં ઓછી રકમની વસ્તુ ખરીદી એટલે ખાતર નહીં મળ્યું હોય. નંબર 2, નિઃશુલ્ક એટલે શું? કોઈ પણ પ્રકારની રકમ વસૂલ કર્યા વગર વસ્તુ આપવી એટલે નિઃશુલ્ક. નંબર 3, મનોજભાઈની નર્સરી કેટલા દાયકાથી કાર્યરત છે? તો કે 1.5 દાયકાથી. નંબર 4, કરણભાઈએ મનોજભાઈની નર્સરીમાંથી કઈ ઔષધિ ખરીદી? તો કરણભાઈએ મનોજભાઈની નર્સરીમાંથી સરગવો ઔષધિ ખરીદી. નંબર 5, કરણભાઈએ કયા માસમાં છોડની ખરીદી કરી? જૂન માસમાં. પ્રશ્ન નંબર 10, માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ 8. નંબર 1, નીચેના શબ્દની સાચી જોડણી લખો. પ્રતિદિન. નંબર 2, નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. રસ વગરનું નીરસ. નંબર 3, નીચે આપેલા શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. રળિયાત સુંદર. નંબર 4, શબ્દકોશના ક્રમ મુજબ ત્રીજા ક્રમે કયો શબ્દ આવે? તો કે વસતી.
નંબર 5, નીચે આપેલા શબ્દોમાંથી તત્સમ શબ્દ લખો. સૂર્ય. નંબર 6, નીચે આપેલા શબ્દોમાંથી તદ્ભવ શબ્દ લખો. સૂરજ. નંબર 7, દીન શબ્દનો સાચો અર્થ શોધીને લખો. ગરીબ. નંબર 8, નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. મિલન, વિરહ. પ્રશ્ન નંબર 11, માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ 10. નંબર 1, નીચેનામાંથી દ્વંદ્વ સમાસ ઓળખીને લખો. ઝાડ પર 10-12 પંખી બેઠા હતા. 10-12. નંબર 2, નીચેનામાંથી દ્વિગુ સમાસ ઓળખીને લખો. નવરાત્રિ મારો ગમતો તહેવાર છે. નવરાત્રિ. નંબર 3, નીચેના શબ્દોમાંથી સામાસિક શબ્દ શોધીને લખો. પરિસ્થિતિ. નંબર 4, નીચેના શબ્દોમાંથી દ્વિરુક્ત શબ્દ શોધીને લખો. આવક જાવક. નંબર 5, નીચેના શબ્દોમાંથી રવાનુકારી શબ્દ શોધીને લખો. બુડબુડ. નંબર 6, નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ લખો. રાતાચોળ થઈ જવું, ખૂબ ગુસ્સે થઈ જવું. નંબર 7, નીચે આપેલ કહેવતનો અર્થ લખો. મા તે મા, બીજા બધા વગડાના વા. માના પ્રેમ આગળ કોઈનો પ્રેમ ના આવી શકે. નંબર 8, નીચે આપેલ વાક્યનો પ્રકાર લખો. સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. સાદું વાક્ય. નંબર 9, નીચે આપેલ સંયોજકનો ઉપયોગ કરી સંયુક્ત વાક્ય લખો. પણ તો મેં મહેનત કરી પણ સફળતા ન મળી. નંબર 10, નીચે આપેલ વાક્યનો પ્રકાર લખો. જો મહેનત કરશો તો પરીક્ષામાં પાસ થશો. સંકુલ વાક્ય. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે.